આપણો મોટો તહેવાર એટલે કે હોળી અને બીજા દિવસે ધૂળેટી, આ બંને તહેવારનું મહત્વ ભૂતકાળમાં એની વાત આપણે થઈ ગઈ છે. ઘણા બધા કારણો છે એની પાછળ, વૈજ્ઞાનિક કારણો છે, સામાજિક કારણો છે, દંતકથાઓ છે. હોળી અને ધૂળેટીના પર્વની મહત્વતા આપણે સમજ્યા છીએ. તો સાથે સાથે આપણે શું ધ્યાન રાખવું જોઈએ? બજારમાં અત્યારે અનેક એવા ડુપ્લિકેટ કલર અને રંગ એ આવે છે. એ આપણે શું કરીએ? પિચકારીમાં ભરી અને એકબીજા માટે ઉડાડીએ છીએ. નો ડાઉટ, આપણે આનંદ કરવાનો દિવસ છે, પણ સાથે સાથે આપણો સેહતનો પણ ધ્યાન રાખીએ, કારણ કે એ મજા કરવામાં ક્યાંક સજા ન બને. એટલા કેમિકલવાળા અને એટલા ભયંકર અત્યારે કલર્સ બજારમાં ઉપલબ્ધ છે કે જે પાણી સાથે મિલાવટથી એ જે દ્રવ્ય છોડે અને તમારી આંખો અને તમારી ચામડીને નુકસાન કરે છે. તો આ બધાથી બચવા માટે એક સરસ મજાનું એ વૃક્ષ છે. કદાચ મને ખબર નથી અહીંયા ક્યાંય ઉપલબ્ધ હોય તો, પણ જો વાડીઓ હોય, જંગલ વિસ્તાર હોય તો અહીંયા ઉપલબ્ધ હોય છે અને એનું નામ છે કેસુડો. શું નામ છે? આ કેસુડો એ ક્યાં જોવા મળે? જંગલ વિસ્તાર હોય, વાડી વિસ્તાર હોય, ખાસ કરીને આપણા ભરૂચ જિલ્લાની અંદર આદિવાસી વિસ્તાર છે, ડાંગ જિલ્લાની અંદર જે આદિવાસી વિસ્તાર છે, જંગલ છે, જે આપણે અહીંયા સાપુતારા જાય છે, વઘઈ જાય, ડાંગ જાય, તો અહીંયા પણ આવા જંગલ આખા જોવા મળે છે. કેના? કેસુડાના. અને કેસુડાને બીજા શબ્દોમાં તમે કદાચ નામ સાંભળ્યું હશે, ખાખરો પણ કહે છે. શું કહે છે? આ ખાખરાના અનેક એવા ઉપયોગો છે કે જે આપણે ક્યારેય ખબર નથી કે આવું આવું આમાં હોઈ શકે. તો સૌથી પહેલો ઉપયોગ કે આપણે જે બજારમાંથી કલર લઈએ એ તો આપણી ચામડીને અને શરીરને નુકસાન કરે, પણ ખાખરો એટલે કે કેસુડો છે, અત્યારે આપણી પતઝડ ઋતુ કહેવાય. કઈ ઋતુ કહેવાય? ફાગણ મહિનો આવે એટલે વૃક્ષ પોતાના બધા જ પાન ખેરી નાખે, ખરી જાય પાન અને નવા પાન આવવાની ધીમે ધીમે શરૂઆત થાય. તો અત્યારે બધાય વૃક્ષના પાન ખરી ગયા હોય, એકમાત્ર ખાખરો, એકમાત્ર ખાખરો એવો છે કે જે પોતાના પાન તો કદાચ ખરે, પણ એમાં નવા જે ફૂલ આવે છે અને ખાખરો જે નવપલ્લવિત થાય છે, એટલે તમે એને જોવો તો સોળે શણગાર સજીને જે સ્ત્રી બેઠી હોય એવું દૂરથી લાગે. અને તમે જંગલમાં જાઓ તો ડુંગર ઉપર ખાખરાના ઘણા બધા ઝાડ હોય, તો તમને દૂરથી એવું લાગે કે તમે ઉનાળામાં જાઓ રણ પ્રદેશમાં તો આમ એમ લાગે કે આમ આગળ પાણી પાણી છે, ઝાંઝવાના નીર એવું લાગે ને, આમ દૂર દૂર પાણી દેખાય પણ હોય નહીં. તો એવી રીતે દૂર જંગલમાં તમે જુઓ ને તો તડકામાં તમને ઈ ખાખરામાંથી આમ અગ્નિ એમ થાય, ખાખરાનું ઝાડ હોય ને એમ તમને એમ થાય કે ઉપર આમ કંઈક અગ્નિ થાય છે. તો હકીકતમાં અગ્નિ ન હોય, પણ એ ખાખરો હોય, કેસુડો હોય અને સરસ મજાના કેસરી રંગના ફૂલો ખીલા હોય એટલે આપણે અગ્નિ પ્રગટ થયેલો દેખાય. એટલે એને શું કહીએ?
Fire of forest. ખાખરાનું બીજું નામ શું છે? ફાયર ઓફ ફોરેસ્ટ, એટલે જંગલની આગ, એ પણ એક ખાખરો છે. અને ખાખરાના ફૂલને તમારે શું કરવાનું? જો આજુબાજુમાં ઉપલબ્ધ હોય તો તમારે એને વીણી આવવાના, તોડી આવવાના, પછી પાણી એક ડોલ ભરવાની અને ડોલનું પાણી ગરમ કરવાનું, ગરમ કરીને એમાં ફૂલ તમારે નાખી દેવાના. અને એ ફૂલ છે તમે નાખશો એટલે 10એક મિનિટ કે 15 મિનિટ પાણી તમે ઉકળવા દેશો એટલે એકદમ પાણીનો કેસરી અને પીળો એવો મિક્સ કલર આવશે. કેવો કલર આવશે? કેસરી અને પીળો. અને ઈ કલર છે ઈ પછી જે પાણી છે એ ગાળી અને ફૂલ છે એ સાઈડમાં રાખી દેવાના અને ઈ પાણી તમારી પિચકારીમાં ભરીને ઉડાડશો તો તમારા શરીરને પણ નુકસાન નહીં થાય. અને બીજું કે આપણો હોળીનો જે આનંદ છે એ પણ જળવાઈ રહેશે અને ઉલટાનો ફાયદો થાય છે. ખાખરાના પાન, ખાખરાના ફૂલ, એનાથી તમે ઈ પાણી છે ઈ પાણીથી તમે સ્નાન કરો, નવશેકા પાણીથી, ગરમ નહીં ઠંડુ નહીં, એવું કેસરી પાણીથી તમે સ્નાન કરો. આવું જો તમે રોજ એકાદ મહિનો સુધી કરો તો તમારા તમામ ચામડીના રોગો દૂર થાય છે. આ હું નથી કહેતો ભાઈ, આ મનોવિજ્ઞાન, આપણું જે વિજ્ઞાન છે ઈ કહે છે. વિજ્ઞાનની ભાષામાં જે ખાખરો છે ને એ બહુ ઔષધીય ગુણો વાળો બતાવ્યો છે. એટલે નો ખબર હોય તો આજથી ક્યાંય ઉપલબ્ધ હોય તો એનો ઉપયોગ કરજો. અને ખાખરાના પાંદનો ઉપયોગ શું થાય? આ તો આપણે ફૂલની વાત કરી, તો એના પાંદનો ઉપયોગ તમને કદાચ ખબર નહીં હોય. હું તમારા જેવડો હતો, અમે બધા તમારા જેવડા હતા, મને બરાબર યાદ છે. અમારી સ્કૂલોમાંથી જ્યારે પ્રવાસ થયો હતો ને, ત્યારે પ્રવાસમાં અમે જ્યારે અમને સાહેબે જમવા માટે બેસાડ્યા ને, તો ત્યારે તો અમને કઈ ખબર નહીં, એટલે ભોજન પીરસવાની શરૂઆત થઈ ત્યારે અમને થાળી અને વાટકો આપવામાં આવ્યા. અને ઈ થાળીને વાટકો અમે જોયું ને તો ઈ તો પાંદડાના બનેલા, કોઈ સ્ટીલની કે પિત્તળની કે કાંસાની કે એવી થાળી નહીં, પણ ખાખરાના જે પાંદડા છે એ પાંદડા જેમ સોય દોરાથી સીવીને કપડું સ્ટીચ થાય એવી રીતે એવી નાની નાની ઓલી દાંડલીઓ આવે, એનાથી પાંદડા સ્ટીચ કરી સીવી અને થાળી બનાવી અને વાટકો બનાવ્યો. એને કહેવાય પતરાળા. શું કહેવાય? પતરાળા ને પડિયા. અને પછી એમાં બુંદી, ગાંઠિયા, દાળ, ભાત જે પણ તમે પીરસો ને એ જરાય બહાર ન નીકળે. જેમ તમે ઓમાં જમો ને એવી જ રીતે તમે એમાં જમી શકો. આવું તમારા જેવડો હતો ત્યારે હું એમાં જમ્યો છું. અને ખરેખર ઈ કેવું કામ આવે. અત્યારે તો આપણે થર્મોકોલની ડીશો આવી ગઈ, પ્લાસ્ટિકની ડીશો આવી ગઈ, પ્લાસ્ટિકના ગ્લાસ આવી ગયા, પર્યાવરણને કેટલું બધું નુકસાન કરે. તમે જુઓ, કેન્સર જેવા રોગો એના કારણે થાય છે. અને ધીમે ધીમે આ ખાખરાના પાનનો ઉપયોગ કેવો લુપ્ત થતો ગયો. હકીકતમાં જો ઈ ચાલુ રહીએ તો પર્યાવરણનું પ્રદૂષણ અટકે. હવે એના પાનનો ઉપયોગ જોયો, એના ફૂલનો ઉપયોગ જોયો, હવે એનું લાકડું, એની ડાળીઓ, તો એના થડમાં જે ગુંદર જામે, એની ડાળીઓમાં શું જામે?
અને ઈ ગુંદર છે ભાઈ, એ ઔષધિઓ બનાવવામાં, દવાઓ બનાવવામાં વપરાય. અને ઈ દવાઓ આપણે ઘરે આપણા મલમ કે આપણી જે ઓલી ટ્યુબો આવે એમાં ઈ ગુંદર વપરાય છે. અને બીજું, એનું જે લાકડું છે ને, એની ડાળીઓનું લાકડું, થડનું લાકડું, જાડું લાકડું છે, એ હોળી અને વહાણ બનાવવા માટે, હોળી બનાવે ત્યારે લાકડું જોઈએ ને, વહાણ બનાવે ત્યારે લાકડું જોઈએ, તો એમાં વપરાય છે. એટલે આખે આખો ખાખરો, આખે આખો કેસુડો, એ ઉપરથી છેલ્લે સુધી, એના ફૂલની વાત કરો, એના પર્ણની પાંદડાની વાત કરો કે એનું લાકડાની વાત કરો, એટલો ઉપયોગી છે કે એની ન પૂછો વાત. અને આવું કોક જ વૃક્ષ હશે. એની કમ્પેરમાં આવે લીમડો આપણો. કેવો આવે? ભૂતકાળમાં તો જ્યારે હોળી જ્યારે આપણે પ્રગટાવતા હતા ને, ત્યારે આપણા વડવાઓ કઈ ગાંડા નહોતા કે હોળી એટલે શું, કઈ આમ છાણા વીણીને આપણે સળગાવી નાખીને આપણે બધા ચાર પ્રદક્ષિણા કરી એટલે હોળી પૂરી થઈ ગઈ. નહીં, આપણે મચ્છર અગરબત્તી ઘરમાં વાપરીએ છીએ, વાપરીએ છીએ ને, મચ્છરથી બચવા માટે. એક નાની એવી અગરબત્તી આપણા ઘરમાં મચ્છરથી સુરક્ષિત રાખે છે. તો આખા ગામમાં એવી ત્રણ કે ચાર હોળી થતી હોય, નાનું ગામ હોય તો એક થતી હોય, મોટું હોય તો ચાર પાંચ થતી હોય, તો ગામે ગામ ઈ હોળી પ્રગટે. હોળીમાં છાણા, ગાયોના છાણના છાણા, અલગ અલગ લાકડા, ધારો કે આ ગરમાળાનું લાકડું હોય, લીમડાનું લાકડું હોય, જાંબુડીનું લાકડું હોય, બાવળનું લાકડું હોય, કેસુડાનું લાકડું હોય, બધા અલગ અલગ ઝાડવા કાપી અને અહીંયા નાખવામાં આવે અને એનો દહન કરવામાં આવે, પ્રગટાવી, એટલે એમાં જ ઈ હોળીનું દહન થાય અને ઈ જે અંદરથી ઉત્પન્ન થાય ઉર્જા એ આખું વરસ આપણે રોગ મુક્ત કરે. તમે જોયું હશે ગામડામાં નાના નાના છોકરાઓને એના કાકા છે એ હોળીની ફરતે પ્રદક્ષિણા ફેરવે, નાળિયેર હાથમાં રાખી, પાણીનો લોટો રાખીને રેડતા જાય અને પ્રદક્ષિણા ફેરવે. અને ઘણાય પુરુષો અને સ્ત્રીઓ હોળીની બિલકુલ નજીક જઈ અને પોતાનું શરીર શેકતા હોય, હોળીનો તાપ છે એ એના શરીરમાં આપતા હોય. શું કામ? કે હોળીનો તાપ છે એ શરીરમાં શેકવાથી, હોળીના તાપથી શરીર શેકવાથી આખા વર્ષના જે આપણે જે તકલીફ હોય ને, સાંધાની, કોઈ વાની, કોઈ કમરની, એમાં રાહત મળે છે. બરાબર? એટલે ઘણા ઉપયોગો છે. એટલે આપણે હવે 2 દિવસ પછી હોળીનો તહેવાર છે, એટલે માત્ર મોજ શોખનો તહેવાર ન બની રહે, સાથે સાથે આપણે એવી કોઈ વસ્તુનો ઉપયોગ નહીં કરીએ કે જેથી આપણા શરીરને નુકસાન થાય. ઘણી જગ્યાએ તો હવે આમ કેટલું ન ઉડાડવાનું ઉડાડતા હોય, કોઈ છાણ ઉડાડે, કોઈ ડામર ઓલા હોય, ઓલા એકદમ કાળા કલર, આમ મોઢું ન દેખાય કે આ કોણ છે એવું આમ રંગી દે એવા દ્રવ્યો, પછી સાબુથી ન જાય, કોઈથી ન જાય, એ 2-3 દિવસ એનો કલર રહીએ. એટલે આવું ન કરીએ, બજારમાં મળે એનો ઉપયોગ ઓછો કરીએ, જે આપણા ઘરે અને આપણી વાડીઓમાં છે એનો ઉપયોગ કરીએ તો આપણે ખરા અર્થમાં હોળીમાં ઉજવી કહેવાય અને સાથે સાથે પર્યાવરણનું પણ જતન કર્યું કહેવાય અને આપણા શરીરની પણ રક્ષા કરી કહેવાય. તો બધાય આ વખતે કેસુડો મળે તો એનો કલર વાપરશો ને?
મળે તો, ન મળે તો પછી કઈ વાંધો નહીં, તો પછી આપણા ઘરે. અને તમને ખબર છે ભાઈ, આપણું એક એવું રાજ્ય છે જે સાઉથનું રાજ્ય કેરળ છે ને, કેરળ, તો આપણા અત્યારે દરેકના ઘરે, મોટા ભાગના ઘરે એક આપણા આંગણામાં કયું વૃક્ષ, કયું એક છોડ હોય આપણા ઘરે? તુલસીનો છોડ હોય બધાયને. તો કેરલામાં એવો રિવાજ છે કે આ બાજુ તુલસીનો છોડ હોય, આ બાજુ કેસુડાનું ઝાડ, વૃક્ષ વાવ્યું હોય, એનું ફળિયું મોટું હોય ને, કારણ કે અહીંયા એ કેસુડો છે એટલો બધો ઉપયોગી સાબિત થયો છે. અને કેરલામાં તો આખા જંગલ છે કેસુડા. અને કેસુડાને શું કહેવાય ખબર છે સંસ્કૃતમાં? ધોરણ 6માં ગુજરાતીનું નામ શું છે? તો કેસુડાને સંસ્કૃતમાં પલાશ કહેવાય છે. શું કહેવાય છે? અને તમે ઇતિહાસમાં શેર કરો ને, તો જ્યારે પ્લાસીનું યુદ્ધ થયું હતું ને, પ્લાસીનું યુદ્ધ, તો એ જગ્યા આખી જે હતી ને એ જંગલ હતું, અને ત્યાં કેના ઝાડવા હતા ખબર છે? આ કેસુડાના ઝાડવા હતા. અને એના ઉપરથી જ પ્લાસીનું યુદ્ધ એટલે કે પ્લાસી નામ આપવામાં આવ્યું. તો આ રીતે આપણે કેસુડાનું મહત્વ સમજી અને આવનારી હોળીનો આપણે આનંદથી મોજ મજા કરીએ અને બીજાને નુકસાન ન પહોંચે એ રીતે આપણે હોળી રમીએ. અસ્તુ. જય ભારત.